આગામી તારીખ સાત મેના રોજ ગુજરાતમાં લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત મતદાન યોજવામાં આવશે. સમગ્ર ગુજરાતમાં વધુમાં વધુ લોકો મતદાન કરે તે દિશામાં મતદાન જાગૃતિલક્ષી કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે જામનગરમાં અજીતસિંહજી ક્રિકેટ પેવેલિયન ખાતેથી રન ફોર વોટ કેમ્પેઇન અંતર્ગત એક રેલી યોજવામાં આવી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર બી કે પંડ્યા સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી આપી રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલીમાં મતદાન જાગૃતિલક્ષી સંદેશાઓ જેવા કે મતદાન દરેક નાગરિકની ફરજ છે, મતદાન જરૂર કરો અને મારો મત મારો અધિકાર જેવા પોસ્ટર વિદ્યાર્થીઓ દ્વારા લહેરાવવામાં આવ્યા હતા અને દેશના તમામ નાગરિકોને અવશ્ય મતદાન કરવાનો સંદેશો આપવામાં આવ્યો હતો.
આજે રન ફોર વોટની એક અ, રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં તમામ એનસીસી, પોલીસ, હોમગાર્ડ્સ, સરકારી અધિકારીઓ, કર્મચારીઓ, સ્કૂલના શિક્ષકો, સ્પોર્ટ્સના પર્સન્સ અને તમામ યુવાનો એ ભાગ લીધેલો છે. અને એક વધુમાં વધુ લોકો મતદાન માટે, આપ આપ જાણીએ છીએ કે પરમ દિવસે સાત તારીખે મતદાન છે અને મતદાનમાં વધુમાં વધુ લોકો ઉત્સાહભેર ભાગ લે એ માટે આખું આયોજન કરવામાં આવ્યું હતું. મારી સાથે જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ સાહેબ અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબ વિકલ્પ ભારદ્વાજ સાહેબ અને તમામ સરકારના ડેપ્યુટી કલેક્ટરશ્રીઓ અને ઉચ્ચ અધિકારીઓ ભાગ લીધેલો.